હમણાં થોડા દિવસોમાં રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે અને રોટલા બેંક પોરબંદરના સ્થાપક પ્રમુખ એવા દર્શન નાગરાજ જોશી દિવ્યાંગ બાળકો સાથે રક્ષાબંધનનો તહેવારની ઉજવણી કરવામાં આવી હતી અને સાથે સાથે દિવ્યાંગ બાળકોને રોટલા બેંક પોરબંદર તરફથી નાસ્તો પણ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રોટલા બેંક પોરબંદરના તમામ સભ્યોએ જહેમત ઉઠાવી હતી અને ઈશ્વર પણ આ સેવા કાર્યને જોઈને રોટલા બેંક પોરબંદરના સ્થાપક પ્રમુખ દર્શન નાગરાજ જોશી ઉપર આશીર્વાદ વર્ષાવતા હશે. Bureau report, Divyang News, Porbandar.